આજે મારી દેરાણીના કંકુ પગલા છે એટલે અમે બધા તૈયારીમાં લાગી ગયા અને મસ્ત ફુગા અને ફૂલોથી ડેકોરેશન કર્યું અને પછી એનર્જી વેસ્ટ થઈ ગઈ હતી એટલે બધાને ઠંડુ ઠંડુ શરબત પીવડાવ્યું. પછી સરસ તૈયાર થઈ ગયા અને મારી દેરાણીના સ્વાગત માટે અમે બધા લાઈનમાં ઊભા રહી ગયા. ત્યાં જ મારા દેર મારી દેરાણીને લઈને આવી ગયા ઘરે અને અમે બધાએ ફૂલો ઉડાડીને એનું ભવ્ય સ્વાગત કર્યું. પછી મેં મારા દેર, દેરાણી અને સાથે આવેલા રાધાકૃષ્ણની આરતી કરી, મોઢું મીઠું કરાવ્યું અને એમનું સ્વાગત કર્યું. પછી મારી દેરાણીના મસ્ત કંકુ પગલા કરાવ્યા, જેની બધા લોકો આતુરતાથી રાહ જોતા હતા ને એનું એના જ પોતાના જ ઘરમાં આગમન થયું. પછી સાથે લાવેલા રાધાકૃષ્ણ બાજટ પર મૂકી એમને આરતી કરી અને પગે લાગ્યા. પછી અમે બધાએ થોડા ઘણા ફોટા પડાવ્યા. તો તમને અમારી આ ફેમિલી કેવી લાગી એ જરૂરથી નીચે કોમેન્ટ કરજો. બધો જ કાર્યક્રમ પૂરો કરી પછી ખૂબ જ ભૂખ લાગી ગઈ હતી એટલે અમે બધા જમવા ગયા અને જમવાનું બહુ જ સરસ બન્યું હતું. જમીને પછી ઘરે આવેલા બધા જ મહેમાનો જતા રહ્યા અને મારા દેર રૂમમાં આવી અને મહેમાનોએ આપેલા પૈસાની ગણતરી કરવા લાગ્યા. એટલે મેં એને ભાગ પાડવા કીધું તો એમણે તો તરત જ ના પાડી દીધી. એટલે મેં બહાર આવી અને બધા લોકો માટે ચા બનાવ્યો અને બહુ બધી વાતો કરી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મોર મિની બ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.